વડોદરા શહેરમાં આવનારા ગણેશ ચતુર્થી નિમિત્તે પોલીસ વિભાગ દ્વારા સુરક્ષા વ્યવસ્થા કડક કરવામાં આવી છે. પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર તથા ઉચ્ચ અધિકારીઓએ શહેરના મુખ્ય વિસ્તારોમાં ચુસ્ત બંદોબસ્તની સમીક્ષા કરી. શહેરમાં શાંતિ અને સુરક્ષા જળવાઈ રહે તે હેતુસર પોલીસ દળોએ સતત પેટ્રોલિંગ શરૂ કરી છે. ખાસ કરીને ગણેશ મંડળો, બજાર વિસ્તાર, મુખ્ય માર્ગો તથા રહેણાંક વિસ્તારમાં પોલીસ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી છે. સુરક્ષા આયોજન અંતર્ગત વેપારીઓ, દુકાનદારો તથા સ્થાનિક નાગરિકો સાથે વાતચીત કરીને તેમને શાંતિપૂર્વક રીતે ઉત્સવ ઉજવવા અનુરોધ કર્યો. ઉપરાંત કાયદો અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને ખાસ તૈનાત પોલીસ જવાનોને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ગુપ્તચર વિભાગને પણ સતર્ક રહેવા આદેશ આપવામાં આવ્યો છે. પોલીસ કમિશનર નરસિમ્હા કુમારે જણાવ્યું કે ગણેશ ચતુર્થી ઉત્સવ આનંદ અને ભક્તિપૂર્વક ઉજવવો જોઈએ, પરંતુ સાથે સુરક્ષા અને કાયદાની જાળવણી સૌથી અત્યંત છે અગત્યની છે. સમગ્ર શહેરમાં પોલીસની ચુસ્ત કામગીરીને કારણે નાગરિકોમાં વિશ્વાસ જોવા મળ્યો છે. અધિકારીઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે, જનતાના સહયોગથી ગણેશ ચતુર્થીનો ઉત્સવ શાંતિપૂર્વક અને સુરક્ષિત રીતે પૂર્ણ થશે.
સુધારવા માટેના પ્રયાસો ચાલી રહ્યા છે. આજે તમે જોઈ શકશો કે મારા સાથે જો additional C P, D C P, A C P, inspectors અને આપણા જે કન્ટિન્જન્સી ટીમના એન્ટી રેડ ટીમ, ક્યુઆરટીના સભ્યો, પીસીબી, ડીસીબીના ચુનંદા અધિકારીઓના સાથે આપણે શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં આપણા પેટ્રોલિંગમાં નીકળેલા છે. તો ફૂટ પેટ્રોલિંગના જરીએ આપણે સ્ટ્રોંગ સિગ્નલ આપવા માંગીએ છીએ કે આપણે પોલીસ આ વિસ્તારમાં સતર્ક છે, વિજિલન્ટ છે અને આવતા અગિયાર દિવસ સુધી ચાલનારા આ ત્યોહાર દરમિયાન કોઈ પણ પ્રકારની અનિચ્છનીય બનાવ ના બને તે માટે તમામ તૈયારીઓ સાથે અને કડે પગે ઊભા છીએ અને નાગરિકોના સુરક્ષા સલામતી માટે અને શ્રીજીના આ પવિત્ર પર્વની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે આપણા તૈયારીઓ સાથે આપણે શહેર પોલીસ તૈનાત છે.